અલે આ ખેતરમાં જા દીજે, થોડું કામ પૂરું કરી દઉં. અલે આ ઘણા દાડે ખેતરમાં જો નહીં કોમ હન.
એ સીધુબા, ચોરે બાર બાર હેડે જો,
અરે એવું કોઈ નતું, આ તો મારા ખેતરમાં કોમ હતું એટલા.
દેખાતા નહીં કો અમે.
હા દેખાય હો, દેખો પણ આમાં ખેતરમાં કોમ હતું.
એવું ઉભા રહો, હું પાણી લઈને આવું.
જતા આવજો, જલ્દી આવજો હો, મોડું થાય.
હા આવું.
અલે આ સુરભા ફટાફટ પાણી લઈને આવી તો સારું, આમાં મોડું થાય.
હા આવેલા સીધુબા, હું કો લે કઈ નહીં, પાણી લેવા જઈએ તો ના લે ઘરે કેટલી ઉતાવળ આવી શી ખબર.
ચો જતા તમે આટલી કલા બોરે જતા ખૂબ ન માં મોડું થાય, ખેતરમાં જવું હોય
અલે આ તમારે પોતાનું ખેતર શાંતિ શાંતિ જવાનું હોય.
તે પોતાનું હોય તો એવું ના હોય કે જાન જવું હોય ટાઈમ જવાય, ટાઈમ સર પહોંચી જવું પડે.
સીધુબા બેહાવ કે લે, કાલ હું મજૂર મેકલ્યો તમારી, કાલ શું કામ કરવાનું ખાલી કહેજો.
એરંડા ઉતારવાના
હા તે હું કાલ મજૂર મેકલ્યો.
તમારે આવવું પડશે, એ આવવું પડશે તારે.
હારું લે આવ્યો. હારું આવ્યો તારે, તમારું મન રાખવું તા
સોયલો મસ્ત હોય તો હું લાય લાય આવો.
તો તાન જુઓ ખાલી.
બે ભાઈઓ ચમ ભેગા થયા?
હા શાહુબા, અલે આતા તો નવરા હતા લે.
કોઈ ના તે
હું એ તમારા ઘેર જ આવતો હતો, નવરો હતો એટલે.
એવું બેહો કી તાણા.
હું તો નવરો હતો, તમે હોય બોલાવો.
અલે આ તો કાલ શાહુબા આપણે આમ ખેતરમાં જવાનું હોય, શીખાય કોક એરંડા ઉતારવાના.
હા ચાલ.
હું ખેતરમાં જતો હતો, સુરભાઈ હોય બોલાવે એટલે હું હોય
ના
શાહુબા હા થોડી વાતો કરીએ અને હવારે વાન એરંડા ઉતારવા જાઓ લે.
હા હા હા,
અને
અમે નવ આપણે બધા નવરા હો ને હારે એકલા ખાલી કોમ કોમ કરી હું લઈને જાઓ લે, મરી જાવ ના કરતી.
શી ખબર
એ સુરભા પેલા તઈ ભાઈ ચોઈ
સુખ દુઃખ ની વાતો કરો. અલે આ એ તો ખબર નહીં.
આવતા હશે,
ઈયોને આ પેલા બે દારૂ લે તો સુધર્યા જ નહીં.
સુધર્યા જ નહીં.
સાચી હશે લે શાહુબા.
પેલી આપડા વધારે ના
અલે શાહુબા ઉભો રહો, પાણી તો પીવો, લઈને આવ્યો
તમે આવતા નહીં ભાઈ, હું પીવો
એટલે લે કેવું પડે એ તો
આ ગેટ હાલવાનો
લો.
નહીં હાલવા નહીં કોઈ ગેટ.
જેમ. અને અમારે થોડી જરૂર હતી ગેટની, ખેતરને નાખવાનો.
હાલ એવું.
આ મને જ નતો આલ્યો.
સુરભાઈ ઘેર જવા દીજે, એ તો પાણી બધું પાવી, પણ બીજા તો કોઈ નહીં પાવતા. સુરભાઈ એકલા જ પાવી.
અરે શાહુબા સુંધાજી લઈ ગયા તો પણ મજા આવી હતી કે નથી આવી?
હા, મને તો માટી ટેકરે મજા આવી.
એવું.
મને એકલ મજા આવી હતી.
ચમ બધા ભાઈઓ ભેગા થયા?
હું માટી જીતી નથી ખાતો.
અલે આ તો નવરા હતા એટલે. હા
જવા કા ભોય બે આવો એમ કહું,
હોય તો કદી ના બેહું.
ખાટલું લેતા
એ શાહુબા લેજો, પેલા ખાટલો લેતા આવજો લે.
લેતા આવજો ખાટલા.
હળો, બહુ બારે
એવું
તમે જો કે તારે તમારા ઘર
ખૂબ ખાયો તાર શાહુબા તમે?
જીંગો જીંગો
બેહો સંદુભા.
અલે આ બૂટ કાઢીને બેહો કે
હું તો લેતા હો.
લે સંદુભા, ઓય લાબડા ને સોયલો ને હારું ને
હા સાચી વાત.
તો પાણી પાણી પીવો કે
એ બહુ ભારે છે તો પાણી મને એકલા જ નહીં.
આ બે જણા ઉપાડી જઈ લાગી ગયા હતા.
તમે ઓમ આવ.
અરે ઉપર રાખી લે શાવ, બૂટ કાઢી દઉં.
એવું વાળી
બુટે ને કરી ગયા.
લે
ચડાઈ દો સંદુભા.
એ વાય પીલી નાખજો લે.
અરે એ
ના પી લો બચારા.
એટલે ચેટલું કર.
બેહો લે શાવ.
સંજુ હમો આવી ગયો. હું તમ ના પાડતો ખબર
ચાલો તમે આવે
અલે સુરભા,
હે?
પેલી બાજુ ચોકી લે.
તમે ઓય બેહો.
ચાલ છે લે, બેહવા દો ને.
તમે સુપર હું ચમ ના પાડતો ખબર હે?
તું તો તારું તો પા
મને પોપટ પાડ્યો નવો સોળોનો જો
હું થયો લે કણ ઓમ કરજો.
ચોક્કસ હોલણ આવે.
અલે સુરભા,
મળ્યો.
હું કર્યું તું લે એમ તો બાઈક ને પડે તા
આ તો પેલા બાઈક લઈને પડ્યા હતા આગળ.
હા, આ રોડ ઉપર.
ચોકન લે આવડી.
પેલા ભાઈ
અલે શાવબા હાથમીન ચલાવતા હોય તો લે.
હા, હું તો પાક્કો ડ્રાઈવર, પણ આગળ ગાડી આવી ગઈ હતી.
અને ચોકન જાતે થયું તું
દૂધ ભરા જતો તો.
એવું
હા, ના રે ના
દૂધ ઢોળી નાખ્યું તું ને
ડોશીએ મારે જ નતો લે.
જઈ ગયા હતા એટલે તો એ પડ્યા એટલે બાજુ નહીં ડોશીએ માર્યા હતા.
દૂધ છે લઈને આયા હતા?
ના, રોડ પર પડે તો ને એટલે
ડોશીએ મને તો આજે ડોશીએ વેલણ માર્યું લે.
હશાઉબા દૂધ છે લઈને આયા હતા?
થેલીમાં થેલીમાં દૂધ લઈને આવે
તો દૂધમાં બહેનીમાં હતું ને
તમે જે રીતે ખબર ઠેલી લઈને આયા હતા?
એમ કોઈ ખબર નહીં.
તો એમાં હોય તારે તો બહેણીમાં કે
અરે એ તો એ તો હેડતી ગાડી ચડી જોઈ લે.
અલે આ તાલ્યા.
શી ખબર?
શાવબા
પેલા સુરભા પેલું કૂતરું તો જો.
એ અલે
એ ના ના, સુરભા ઊંચું કરીને પસારજો.
એ સુરભા, ઓય પીવા દો કે લે.
એ ના પીવા દે. તમે કદી કરશન પાણી પીવડાવો ના લઈ જાય લે.
એટલે સુરભા મારા બૂટ ના લઈ જાય.
શાવબા કદી
હમ
સુપા પેલા વળગાડજો.
આબાસી નીકળો ના તો
હા,
એ સુરભા,
એક ભર રાખજો બા.
ચપ
એ સુપા આ પેલું
કૂતરા કાઢી
હા લે ખાઈ જાય હું
તમે કૂતરા તો કેવા હી.
એ પેલી કૂતરી ને નેરી જ કાઢા વધારે
ખાઈ જા બા.
ધોતી જ તકડા પાઈ
ઓ બા, આ તો કેટલું બધા હી. એટલે તે તો બચાય. અલે આ તો કોઈ ના કઈ લે. કોઈ છે કઈલી તો એ ના કઈલી લે. હવે તો હું રમાડું જોયા. અહીં જો તો મસ્તની જો ભરા જો ઈ નહીં આઈ રહ્યો. એટલે પડ્યો. હેડ સુરભાન ઘેર જી. હેડ. એટલે સુમા શું હવે બચ્ચા બી હોય તું તું ખેતરમાંથી આવતો ને બધો આજે તો બતા બતા એટલે કોઈ ના હોય પણ જો તો મસ્તની જો સુરભા પેલા બે ભાઈબંધ વળે
હા આબા દો.
બાજુ
ચમ લે નવરા પડી ગયા હો
નવરા હતા તે આયા વળી.
એવું
હું પાણી આલજો.
લો તેજુબા.
અલે તારી મને કેવું મજા પહેરે. અલે શુમા એ ઈચ્છો માહી આવો ગાય હું તદવા તો મોજા તો જો રંગલો રંગલી પહેરી રંગલો રંગલી.
લે સુભા આવું કરી.
એ તેજુબા હું કરો લે?
અલે
સુભા
એ
આ સદી મારા મોજા જો રંગલી રંગલો પહેરી.
એ હો નતલે
એ એ અહો મત લે.
એ રવા દો લે.
રંગલો રંગલી
એ સુભા રવા દો.
રંગલો.
એ
હવે તો હોય તાર
એ મા મા ભાઈના એનું મારી લે.
એ સીધુબા તાર તમે કેમ મારા ભાઈને અડો?
એ તમારા ભાઈબંધને શેનું મારી લે? હા
શું બોલે
એ એટલે મારા ભાઈને હું કરો આડી?
મા ભાઈ લે.
તાર ભાઈ હોય તો હું થઈ ગયું વળી?
લે પોણી જોડા. હા
અરે બે લે.
લે સુરભા રવા દો ને, એ લોક ઝઘડો કરો.
તારે તો ફોડો પડે મજા.
રાડે સુરભા
અલે મારજી લે.
અલે એ
એ રહેવા દો કે લે, રહેવા દો.
બે
એના જેવા હું થો બળજા જેવા બળજા જેવા હો.
અરે બે લે. એ
લે
અલે આ બૂટ ઊંધો કરી નાખ્યો મારો. હું
લો કીધા હોળા તું બધું
લે સુરભા એમ ના નખોય,
રંગલો રંગ.
કેમ લે?
એમ ના નખોય.
ઓહો તમ
અરે નહીં હા લે, બેહો કે ચૂપચાપ બેહો લે સુંબા.
એ હવે હવા ના લે.
તમા મોજા જો કે રંગલો રંગલી
એ સુરભા હવે રવા દો.
તે તમને ખબર ના પડે ખારા પેન લાવું?
રંગલો રંગલી.
તમને ખબર ના પડે? અલે રહેવા દો કેવા નહીં મારું.
વાડા વાળા તો મોજા. અરે તું ત્રણ ફોડાઈ લે.
એ એ તો સરનું કોણ બે જો લે.
એ બેહો લે તેજુબા, રહેવા દો કે. એ સંદુબા એ ઉભા
બે જો.
એ તો આ સિસ્ટમ આવી હે
રહો.
અલે સરનું કહેવાય ને સરનું.
ચેવી
ઓર્ડર વાળી.
આ બધા આવો કી.
આ એડી પાર્ટી જેવું આવે એડી
એ ઉભા રહો. એ સંદુબા તમને ખબર ના પડે લે?
રંગલી રંગલી. અલા ભૂલી ગયો.
હું ભૂલી ગયા?
ભૂલી ગયા.
ખા આ તો ખાધું તો નહીં ખાધું લે?
તેમાં આવું પહેરીને આયા, તેમાં આવું પહેરી.
ના તા તો નતું ખાધા.
અરે
તું કદી
તો યા સંદ સંદુભા બતાડો.
બીજો બતાવી. અરે આ
અલે
રંગલી રંગલો
એટલે આમ
અરે એ અલે બે જો.
ફાટી ગયો.
અલે સુનુપા એવું ના કહેવાય લે.
અરે હું તમને કહું લે. એ એ હવે જવા દે સાહેબ શુંભા, જવા દો લે બધું હવે.
દેહો એ બંસો.
અલે સુરભા
અલા હજુ નહીં સુરભા.
હા
મને તો મજા આવી ગયું પેલા ટેકરા ઉપર
રંગલો ફાટી ગયો. અરે
એ ઉભા રે સંદુબા.
હા હા
અલે હું તમને લઈ ગયો પેલા સુંદરી, મજા આવી હતી કે નથી આવી?
મજા આવી.
હા મને તો સુરભા મજા આવી ગઈ બોલ.
તો આ બે મજા આવી હતી?
હા પેલો રંગલો તો લીની મજા આવી હતી અમે.
એટલે હું એવી પેલું એ કરો?
રંગલાન તો ફાટી ગયો. અરે સુરભા આલુ
હાલો
એટલે કહેવાનું ના હોય, મારો દબ્બર મારજો તમે તાર.
રંગલો રંગલી
હજુ ને સુરભા બચ્ચા ખીજાવી.
અલે લો સુરભા મારો સંદુભા મારો.
એટલે એ તો મારા ભાઈબંધને શું માની
એ
એ એ
એ એ એ
તું વધારે જ બોલો, તું વધારે જ બોલ.
એ તમારો આવો છે.
તો હું વધારે બોલો,
એ તું એ વધારે ના બોલતી પાવું હો.
તું વધારે કેમ બોલ?
ચાલ લે એ એટલે માર
એ રાડે
તું કાયા.
અલા પેલો રંગલો દબાઈ ગયો.
એ રંગલો તો ભાઈ જો લે સંજય.
લે
એ બે બુધા.
અલા પેલો
અલે અલે વાંધો થયું.
એ હે બેહોશ થઈ એટલે પોણી લાવો લે.
અલે
લે પાણી ચાલ ગયું, પેલું પાણી સુરત
અલા
અરે તેજુભા
રહેજો.
પેલો રંગલો ફાટી ગયો.
લોટો
લે
આખારી જો.
રંગલો રંગલો
લોટો લેડો આખો. અલે આ તો રંગલો રંગલી. હા
અલ્યા આ તો સીધુબા
હા
રંગલો રંગલો
રાતે ભડકી પા.
એવું.
અલે
વાહ,
કેમ આવા થઈ જાય સુરભા?
અલે સંદુભા ઊભી ફાટી છે
હું નોછી તો આવી થઈ ગઈ.
અલ્યા શુંભા પીન તો નહીં આયા લે
સમજા.
હું ગજુ
હવે બીજું
એવું?
રંગલો રંગલો.
અલે સુરભા
અલે
એ સંદુબા
વગી બે હો.
બીજી
ખરે તાપડજો આખો તાપડો.
ઓ તાપલો રંગલો રંગલો
આ હજી
ઓ રંગલો રંગલો
અલે અલે સંદુભા રાવા દીજો.
રંગલો ફાટી ગયો. રંગલી આજી રંગલો રંગલો
ચમહો ચમહો.
અલે એ અલે
એ એ
સાવ મજા તો જો રંગલો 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 રંગલો
સુરભા ઉભા થઈ ગયો. એ એ તેજુભા વધારે નથી બોલો.
એ એ સીધુબા એ
ડોળા
એ એ એ
સીધુબા એ લે પટી ગયું લે. એ તો છે થોડી વાર મજાક લે, આખો દાડો ના હોય.
ડોળા કોઈ
એ સીધુબા સમાધાન કર દો.
દારૂ થઈને વધારે કરે ડોળા
મરે
એ બેહો.
કાઢા.
મરે
અરે કાયા.
એ સીધુબા એ સમાધાન કર દો લે.
યા
શુંભા સમાધાન કરી દેજો, ઉભા થઈ જાઓ. સમાધાન કરી દેજો કે નહીં કહો હવે એ જો.
રંગલો રંગલો.
અલે
અરે આ
આજ
હવે ના પાડો નહીં કહું. હવે મત ના પાડો ના પાડો ના પાડો ના પાડો ના પાડો ના પાડો ના પાડો.
અલે સુરભા સરજુ પાડા બોલ જાય.
હા
એ
અલે
તું એ તો બળજા જેવું છું તારા એવું જ છે કે.
સીધુબા તમે તમે રંગલી રંગલો
સાચી વાત કરી સુમુભા.
એ હવે માફી એ સંદુભા હવે નહીં કોઈ હવે કોઈ ના તો તમે તાપડજો. સીધુભા હોય કે શાહુભા હોય કે તેજુભા હોય
હા
અલે સુરભા હોય તો એ
બસ. હું તો શાહુભા તમે કહો કોઈ.
તો સાવ નહીં, આ તો રંગલો રંગલી.
એ સીધુભા ચા મેલવરાવું લે
હા.
લે
મારો લે મારજો લો.
અલે અલે એ એ એ અલે સુરભા હું લડાવરાવો.
અરે પણ એ શુંભા રે વાદો કી લે મારું મન રાખો મેં ઘેર આયા હો તમે ચા પીવરાવું કેતા હોય તો શાહુભા પેલી બાજુ તારો
લે પોપટ બોલે લે.
ચુંબા એટલે સેજુબા નીકળ બે.
ઓલે પોપટ લે.
એટલે સીધા આ પાતળી રંગલી ના રંગલો
અલે સુરબા મુ
એ લે એ એ શુંભ સંદુભા રે વાદો.
અલે સંદુભા બેસો લે. સંદુભા બે.
સુરબા હવે મુ માર્યો.
રંગલો રંગલી હા ભાઈ હા પાતળ રંગલો
હા લે
અલે એ સંદુભા બેજો.
હા ભાઈ હા
હા
એ લે બે હો કે લે હવે
અલે સુરભા સુરભા દે કીધ બનાવી દીધું.
લે સંદુભા બેહો.
હું જાઉં ભાઈ.
હવે માફી માંગી લો સંદુભાની કે હવે નહીં ખીજાવ.
રંગલી રંગલી
લે
રંગલો રંગલી માફી માંગી લો.
અલે સંદુભા અલે સુમુભા માફી માંગી લો, માં મોડું થાય.
એ સંદુભા હવે ગામમાં તમે બોલે ને તો તમે ભાજી નાખજો સૂટ આલો હું.
હારું માફી તો આજે નહીં માગે કે કાલે નહીં માગે.
હાર સંદુભા તો બેહી રહ્યો તાણા.
હું બે માં મોડું થાય.
કેટલી ગળાની માગ?
કેટલી ગાય નહીં માગી?
દારૂ ખાવાનો.
અલે સુનુભા, માફી માંગી લે, માં મોડું થાય.
રંગલો રંગલી.
એ સીધુભા, અ
અલે હું ઘેર જઉં લે, તમારે મોડું થાય.
અરે હું લે હાર તો જો હેડો.
અલે
આ પાડા જેવામાં વગડો પેલી નાખે.
બે સીધા પતંગ માર.
તો ઉલે પગ મેલો.
આપણો ભાઈ છે.
અલે રોક લે પગ. અલે આ તેજુભા બૂટ લાવજો.
લઈ લો આજે રંગલો રંગલી.
અલે આ સુરભા માફી માંગાય કે હું ઘેર જઉં તાર.
અરે માફી તો નહીં માગી લે અરે તો
સીધું પાડે હવે રંગલો રંગલી.
હું જઉં તાર.
અમાર ભાઈ તો ખબર ને તમને. આવજો તો સીધુભા.
એ આવજો.
અરે ચા પીવી તો હેડો
જય ભીમ.
સુબહ મુએ જાઉં.
ને કરજો અહીંથી.
હેલો, ગરમી નહીં કરવાની.
અરે સુમા, એ સુમા, રંગલો રંગલી.
અરે જોકી બધા મજા કરું.
એ સુમા, આપણે હવે શું કરશે? બેહી હેડ, આપણે જઈએ ગોમમાં. હેડ સુભા,
હા ઉભા રાખી.
તું એ હવે જાઉં તાન.
લે સલ્લુઆ, રંગલા રંગલી કાલ ગાધી નાખજો.
હા.
અલે એ ઉભા રે. એ શિવુભા હેડ્યા કે હેડો.
સુભા, હવે ભૂલે જાવ.
એ સંદુભા, એટલે તમે શું આવા કંજૂસ વેળા કરો? કાલ નવા લાવી દો કે એના કરતી ના.
ના, નવા જ લાવ્યો હું.
અરે ના હોય તો પૈસા હું આલું. આવું અલગ અલગ લાયા હો.
લે બુટકું લઈ ગયું.
અલે આ બુટમાં કૂતરા લઈ ગયા છે લ્યા. બાર હો ખબર આવું. આ હું તમને કીધું પૈસા ના આવે મારા ઘેરથી લઈ જાજો. અલે આ રે લો,
અલે
આ કાલ બુટ આ મોજા નવા લાવી દેજો બા.
હારું, અમે જાઉં.
એ હા, હવે જવા દેજો ઘેર.